Gandhinagar સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. જમણવારમાં 100 લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. તમામ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ગાંધીનગરથી આ સમાચાર. સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના. જમણવારમાં 100 લોકોને આ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. હાલ તો તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગ થયું છે. જમણવાર રાખ્યો હતો અને ત્યાં 100 લોકોને આ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. તમામ જે લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમાચાર જે રીતે મળી રહ્યા છે કે ગાંધીનગરમાં સેક્ટર 24 આવેલો છે, ત્યાં લગ્ન પ્રસંગનું આયોજન હતું અને લગ્ન પ્રસંગમાં 100 લોકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. જમણવારમાં 100 લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. તમામ લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગાંધીનગરથી આ સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. જમણવારમાં 100 લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગાંધીનગરથી આ સમાચાર. સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી. જમણવારમાં 100 લોકોને ફૂડ પોઈઝનિંગ થયું ત્યારે તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. આજ અંગે વધુ અપડેટ અને માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ ફોનલાઈન પર જોડાયા છે. હિતેન્દ્ર, Gandhinagar સેક્ટર 24માં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી, શું હતી આ ઘટના?
એક બે દિવસ પહેલા ગાંધીનગર સેક્ટર 24માં સામાજિક પ્રસંગ હતો. એ દરમિયાન ભોજન લીધા બાદ 101 લોકોના ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તમામ લોકો અત્યારે સારવાર લેવામાં આવી છે. એમાંથી એક જણનું ફૂડ પોઈઝનિંગ કારણે મોત થયું હોવાની પણ વાત છે. બાકી આ લોકોને સારવાર અત્યારે હોસ્પિટલમાં આપવામાં આવી છે અને સારવાર આપ્યા બાદ અત્યારે સ્થિતિ ખૂબ સારી છે.
જમણવારમાં 100 લોકોનું ફૂડ પોઈઝનિંગ થયું છે. તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જાણકારીને અપડેટ આપવા માટે.
હેમા જોશી છે. હું રોગચાળા અધિકારી તરીકે Gandhinagar મહાનગરપાલિકામાં કાર્યરત છું. મારી સાથે ડૉક્ટર દર્શિલ પારેખ છે, જે મેડિકલ ઓફિસર છે યુપીએચસી સેક્ટર 24ના. આજ રોજ અમને જાણ થઈ ફૂડ પોઈઝનિંગ કેસીસની, એટલે અમારી team medical officer of health Shri Gandhinagar મહાનગરપાલિકા, RCHO Shri, CTO Shri, myself epidemiologist, medical officer sector UPHC 24 Hema.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે.